અમરેલી જિલ્લામાં સાવરકુંડલા તાલુકાના મોલડી ગામના ભારત જન વિજ્ઞાન જાથા અને પોલીસે સંયુક્ત કાર્યવાહી કરીને એક મહિલા ભુવાના ગોરખધંધાનો પર્દાફાશ કર્યો છે. કૃષ્ણા નયન પરમાર નામની મહિલા છેલ્લા ચાર વર્ષથી ગામમાં માતાજીનો મઢ બનાવીને લોકોની અંધશ્રદ્ધાનો લાભ લેતી. મહિલા દાવો કરતી કે તેને સ્વપ્નમાં મોગલ માતાજી આવે છે, તેના ઘરમાં રહેલા ઝાડમાં માતાજીના સ્વયંભૂ પ્રગટ થયું છે. એવો દાવો કરતી કે તેના શરીરમાં મામાદેવ આવે છે. આ બહાને તે લોકોના દુઃખ દર્દ જોવાનું, સંતાન પ્રાપ્તિ માટેની બાધા આપવાનું, પારિવારિક ઝઘડા ઉકેલવાનું કામ કરતી. સમય જતાં તેની પ્રવૃત્તિથી ગ્રામજનોમાં નારાજગી ફેલાઈ. સુરતથી પણ લોકો માનતા ઉતારવા આવતા. શિક્ષિત પરિવારોને પણ તે પોતાની જાળમાં ફસાવી. પીડિત પરિવારોએ વિજ્ઞાન જાથાનો સંપર્ક કર્યો અને પુરાવા રજૂ કરતા વિજ્ઞાન જાથાએ પણ ત્રણ વખત ડમી માણસો મોકલીને તપાસ કરી સત્ય બહાર આવ્યું. જાથાના ચેરમેન અને એડવોકેટ જયંત પંડ્યાએ જિલ્લા પોલીસ વડાને જાણ કરી અને પોલીસની મદદથી રેડ કરી આ મહિલા ભુવાનો પર્દાફાશ કર્યો છે. મહિલાએ પોતાની ભૂલ કબૂલી અને લોકોની માફી માંગીને કાયમ માટે પ્રવૃત્તિ બંધ કરવાની જાહેરાત કરી છે.
અને ઠેઠ તમે પંદર હોળમાં વ્યા જાઓ છો. આ કેટલી અંધશ્રદ્ધા છે. અને માતાજી તો હર કોઈના માણાના હૃદયમાં જ છે, કારણ કે આત્મો છે, પરમાત્મા છે, બરાબર. અને અમારી ચારણની દીકરીઓએ ચારણ કુળમાં અવતાર લીધા છે અને ઝાડ ફાડી માતાજી પ્રગટ્યા અને માતાજીએ કીધું હું આમાં છું. આ બધી અંધશ્રદ્ધા છે, તદ્દન વાત ખોટી છે. મોગલધામ કબરાઉથી બાપુ વિરોધ કરી રહ્યા છે. આવા કોઈ હોય તો હવે એકવીસમી સદી છે, જાગૃત થાવ ગામવાળાઓ. તમે વિચાર તો કરો, અમારે ખુદ અહીંયા આવવું પડે ખાતાવાળાને, જૈનભાઈને. ખરેખર આ શરમ જેવી વાત છે. આ આ કેટલો આપણી હિન્દુ સંસ્કૃતિને, જેને કહે સનાતન ધર્મને ધક્કો મોટા મોટો લાગાડી રહ્યા છે. આ ધંધો થઈ ગયો છે કમાવાનો. આ એક જાતના આ ધંધા થઈ ગયા છે, દુકાનું, હાટડિયું. આવા કોઈ મગજ ધરાવતા હોય અને એમને થડમાંથી માં કોઈ દી પ્રગટ થાય? માં તમારા આત્મામાં છે, શરીરમાં છે. દીકરી છે એ શક્તિ છે, કોઈ પણ આપણા શરીરમાં છે માં. અને અમારી મોગલમાં ચારણની દીકરી છે, અમારું પરિવાર છે, અમે એનું કુળ છે. પણ એ ચારણની જગદંબાની કુખે અવતાર લઈએ, એ આવા કોઈ થડ ફાડી નીકળે. અને આ આ એકવીસમી સદી તમે સમજો. પણ આનો પર્દાફાશ કર્યો, હું ખૂબ રાજી થયો છું, પણ હું બોલવામાં થોડુંક મર્યાદા રાખું છું. પણ આવા કોઈ માનસિક મગજના ધરાવતા હોય તો ગામના હું સરપંચને કહું છું, આગેવાનોને, કે આવા માણાનો તમે પ્રૂફ પ્રૂફ નહીં કે જેનો વિડીયો આવવો જોવે એવો લઈ અને જાથાવાળાને અથવા તમે ખાતાવાળાને આપો તો આવા એક અંધશ્રદ્ધા ફેલાવતાવાળા બંધ થઈ જાય. અને બીજી વાત, એવું કરો ને, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈ ગાયુંને ચોરો આપો, કોઈ પણ દીકરીને મદદ કરો, દવાખાનામાં ઉપયોગી પાડો, તો કોઈ દવાખાને તો જાય ડૉક્ટર પર. કારણ કે હું ડૉક્ટરને ભગવાન માનું છું. ડૉક્ટર એક જીવ નથી નાખી શકતો. જે કરોડો રૂપિયા નાખીને સાયન્સ ભણેલો ડૉક્ટર આમ નાડી જોઈને કહી દે છે, ડૉક્ટર એક જીવ નથી, એ ભગવાન છે. બધાય ખરાબ ન હોય ડૉક્ટર, પણ આમાં જાઓ અને આવા માનસિક ધરાવતા ને દવાખાના ભેળા કરો અને એ એકવીસમી સદી છે, આવા કોઈ તમને વાત કરતા હોય માતાજીને અહીંયા લેવો મારી પાસે, એવું લેવો મારી પાસે, અને કરેલા મૂકેલા વિઘન આવરણ મને દઈ દો. આ વિશ્વાસનું છે તો કોઈ પુરાવાનું આ મોગલમાં એ દીકરા આવે છે, આ કોઈ ચમત્કાર નથી. વિશ્વાસ, વિશ્વાસ રાખો, કોકને ખવડાવો, કોઈની અંધશ્રદ્ધા. મારો એક જ કામ છે, મોગલધામથી અંધશ્રદ્ધાનો મોટા મોટો દુશ્મન છું, અંધશ્રદ્ધાનું માનતો નથી. અને ધૂણેને એના હાથમાં શેડા દઈ દો લાઇટના, એ એક શક્તિ છે. આવી અંધશ્રદ્ધા એવું કાઢો. અને આવા જૈનભાઈ જેવા જે કામ કરી રહ્યા છે, આ પરશુરામનો પરિવાર, તેમાં આપણે આગળ આવો. આપણી આ સનાતન ધર્મને મોટા મોટો એક હાનિ પૂકી રહે. અને માતાજી કોઈનું ઘર ચારણનું ન જડ્યું અને આ થળિયામાં જ માં પ્રગટ થયા. હવે તો સમજો એકવીસમી સદી. અને આ બધાને કહું છું, આ અમરેલી જિલ્લાનું સાવરકુંડલાની બાજુનું ગામ છે, ગામનું નામ હું ભૂલી ગયો છું, પણ આવા ક્યાંય પાખંડવેળા ધતિંગવેળા થતા હોય બહાર આવો અને જાથાવાળાને ખાતાવાળાને જાણ કરો તો આવા પાખંડીઓને પકડાવો. આ દેશને ક્યાં નાખી દીધો અંધશ્રદ્ધામાં. એક મોગલ ધામથી બાપુનો આદેશ છે, કોઈ દીકરીને ફીના આપો, કોઈને જમાડો, દીકરીને ફીના પૈસા આપો, કોઈ ડિલિવરી પ્રસંગમાં ઉપયોગી બનો, કોઈને આર્થિક રૂપે મદદ કરો, ખવડાવો. જે સંતો કરી ગયા છે અને માતાજી જે છે એની શ્રદ્ધા મનાય અને પૂજાય, અઢારે વરણની માં છે, પણ માં આવડી થળિયામાંથી ફાટ્યું માં નિહરા. હવે તો સમજો, પણ ગામના આગેવાનો સરપંચને મારો આદેશ છે, આવા ક્યાંય પાખંડી હોય તો આના પડદા ફાશ કરો અને મૌખિક વિડીયો પણ મોકલાવો, જેથી આવાના પડદા ફાશ થાય. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.